નમસ્કાર આપ જોઈ રહ્યા છો ન્યૂઝ બુટલ ગામની અંદર અંદર જે સાબર ડેરી ખાતે આક્રોશ વ્યક્ત કરવામાં અને સાબર ડેરીના ભાવ વધારા નિર્ણયથી અસંતુષ્ટ થયેલા ગ્રાહકો વિરુદ્ધ પ્રદર્શન કરવા ગયેલા હતા તેમાંથી બુટલના ના સભ્યોને પોલીસ હિરાસત લીધા છે તો તેના વિરુદ્ધમાં બુટાલ ડેરીના દૂધ બંધવાનું બંધ કરી અને સાબર ડેરી હાઈ હાઈના નારા સાથે દૂધ બારવાનું બંધ કરેલ છે અને જ્યાં સુધી દૂધનો ભાવ વધારો ન મળે અને તેમના બહોતેર સભ્યો ન છૂટે ત્યાં સુધી બુટાલ ડેરીમાં દૂધ નહીં ભરીને તેવી રીતે વિરોધ કરવામાં આવ્યો છે રિપોર્ટર ભરત આર કોળી ધનસુરા લેટેસ્ટ અપડેટ્સ માટે લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો અર્થ પડકાર ન્યૂઝ

ત્યાં સુધી દૂધ આપવાનું નથી એટલે હું ચેરમેન તરીકે બુટાલ મંડળીના સભાસદોના સાથે છું સભાસદોની લાગણી માગણી ભાવ વધારો પૂરો મળે એવી છે મારા સભાસદો દૂધ ચાલુ કરશે એ દિવસે ડેરીમાં દૂધ લેવાનું ચાલુ કરીશું મિત્રો આજે સાબરડેરી જે અમારા સભાસદો ગયા હતા અને એ લોકો પછી પોલીસ ઉપર અત્યાચાર કરવામાં આવ્યો અને બોતેર થી તોતેર જણા ને એ લોકો એરેજ કર્યા છે બે ત્રણ જણા અત્યારે આ સરકાર લોકો ને ખરેખર જો છોડવામાં નહીં આવે બિન શરતે તો ત્યાં સુધી અમે ગામ વાળા અને દરેક મંડળી વાળા દૂધ કાયમ માટે બંધ કરવા માટે સંમત થયા છે આખા દરેક ગામના દરેક મંડળીના દરેક સભાસદો આ માટે દૂધ બંધ કરી દેશે અને કાયમ માટે દૂધ અમારું પોંચ હજાર લીટર દૂધ બુટાલનું કાયમ માટે બંધ રહેશે જ્યાં સુધી નિર્ણય ના આવે ત્યાં સુધી

મારું પાંચસો લીટર દૂધ છે તો આજે મારે મને કેટલું નુકસાન અને આ ભાઈને પાંચ લીટર દૂધ છે તો અને કેટલું નુકસાન આ બધાનું અત્યારે ઉત્તર ગુજરાતમાં દૂધ ઉપર નિર્ભર છે અને જો ઉત્તર ગુજરાતમાં જો દૂધ દૂધ જોડે જો નિર્ણય ના થાય તો આખા ગુજરાતમાં ક્યાંથી થવાનું એટલે અમારી એવી માંગણી છે કે જ્યાં સુધી અમારા જો પોત્તે જણા જે અત્યારે પોલીસ સિરાસતમાં છે એ અમને ચૂટા નહીં કરવામાં આવે અને અમારો નફો જો ફરી અમને પૂરેપૂરો નહીં આપવામાં આવે ત્યાં સુધી અમે બુટાલ દૂધ મંડળીનું દૂધ અમે બુટાળના દરેક સભાસદો ભરવાના નથી અને અમે અનિશ્ચિત કાળ સુધી અમે દૂધ ભરવાના નથી